જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે આવેલ પટેલપરા વિસ્તારમાં રોડ રસ્તાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ટીંબી ગામે આવેલ વોર્ડ નંબર 8 અને 9ના રહેવાસીઓએ ટીંબી ગ્રામ પંચાયતને રજૂઆત કરી. ટીંબી ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ અંડરગ્રાઉન્ડ ગટરના કારણે અંદરની માટે ઉપર આવતા લોકોને ચાલવું પણ મુશ્કેલ થયું છે. આ રોડ ઉપર સ્કૂલો આવેલ હોય અને આ વિસ્તારમાંથી વિદ્યાર્થીને પસાર થવું તેમજ ખેડૂતો માટે બળદગાડા લઈ જવા મુશ્કેલ સર્જાઈ રહી છે. ત્યારે ટીંબી ગામના ખેડૂતોએ વહેલી તકે યોગ્ય કરવા રજૂઆત કરી હતી. આજ દિન સુધી ગ્રામ પંચાયત દ્વારા કોઈ મરામત ન કરતા વિદ્યાર્થીઓ મહા મુશ્કેલીમાં મુકાયા છે.
આજે અમારે વોર્ડ નંબર 8, 8, 9 પટેલપરા વિસ્તારમાં 4થી 5 મહિના પહેલાં અંડરગ્રાઉન્ડ ગટર થઈ ગયેલી છે. એ પછી આજે નીચેની માટી ઉપર આવી છે, એને લીધે રસ્તો ખરાબ હાલતમાં છે, હાવ ચિકાસવાળો. અમે પંચાયતને રજૂઆત કરી છે એટલે એ લોકોએ ઉપર લેવલ કરી દીધું છે, પણ આજે આ રસ્તો ખાડા ખબસડા અને કોઈ માલ ઢોર કે કોઈ હાલે એવી પરિસ્થિતિ નથી. આજે આની માથે સ્કૂલ છે, 500થી 700 વિદ્યાર્થી હાલે છે. અમારો ખેતીનો ધંધો છે, બળદગાડા ટ્રેક્ટર જેવી વસ્તુ લાવીએ તો આમાં ખૂટી જાય એમ છે. એટલે ગ્રામ પંચાયતને કે તંત્રને એટલી રજૂઆત કરીએ છીએ બધા ખેડૂત વતી કે આ રસ્તાનું તાત્કાલિક નિવારણ લાવે અને બધાને શાંતિ મળે એવું કરે.